પોરબંદરમાં મચ્છીના દંગામાં પોલીસે દરોડો પાડી આઠ હજાર લીટર બાયોડીઝલ કબજે કર્યું છે. પોલીસે સ્થળ પરથી ટેન્કર સહિત અડધા લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બાયોડીઝલ સપ્લાય કરનાર સામખિયાળીના શખ્સનું નામ ખુલતા તેની સામે પણ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદર પોલીસને બાતમી મળી હતી કે એસટી રોડ પર રહેતા જીતેન્દ્ર માધવજી બરીદુન નામના શખ્સે લકડી બંદરના પુલની દક્ષિણ બાજુએ આવેલ તેના મચ્છીના દંગામાં ગેરકાયદેસર બાયોડીઝલ ઉતાર્યું છે. આથી પોલીસે તપાસ કરતા દંગામાંથી ગેરકાયદેસર રીતે પરવાના કે લાયસન્સ વગર રાખવામાં આવેલ રૂપિયા ચાર લાખ એંસી હજારની કિંમતનો ચાલીસ બેરલમાં ભરેલ આઠ હજાર લીટર બાયોડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત સ્થળ પરથી જ બાયોડીઝલ બેરલ ભરેલ ચાર લાખ રૂપિયાની કિંમતનું ફ્યુલ સ્માર્ટ વાહન અને પાંત્રીસ લાખ રૂપિયાનું ટેન્કર મળી આવતા કુલ તેતાલીસ લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને આ બાયોડીઝલ અંગે પૂછપરછ કરતા જીતેન્દ્રએ એવું જણાવ્યું હતું કે આ બાયોડીઝલનો જથ્થો સામખિયાળી માળિયા ખાતે રહેતા અશ્વિન આહિરે મોકલાવ્યો હતો. તેથી પોલીસે જીતેન્દ્રની ધરપકડ કરી અશ્વિન સામે પણ ગુન્હો નોંધ્યો છે. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં હજુ પણ રાણા કંડોરણા, બોખીરા, કોલીખડા બાયપાસ સહિત અનેક સ્થળોએ આ પ્રકારે ગેરકાયદેસર બાયોડીઝલનું વેચાણ થતું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. બાયોડીઝલનું વેચાણ અટકાવવાની જે તંત્રની જવાબદારી છે તે મામલતદાર અને પુરવઠા વિભાગ ચૂંટણીમાં વ્યસ્ત હોય તેમ પોલીસે દરોડો પાડી આવશ્યક ચીજવસ્તુ ધારા અધિનિયમની વિવિધ કલમ હેઠળ ફરિયાદ નોંધી છે. નિપુલ પોપટ, Porbandar Times.